નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ગુજરાતના તમામ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે વાવાઝોડાનો ખતરો વધ્યો, સાવધાન. બંગાળની ખાડીમાં સર્જાયેલો લો પ્રેશર મધ્યપ્રદેશ થઈને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે આજે 22મી જુલાઈને લઈને 26મી જુલાઈ સુધી સતત 5 દિવસ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી 5 દિવસ સમગ્ર ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, કારણ કે આગામી 5 દિવસ દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ પવનની ગતિ પણ ખૂબ જ ઝડપી રહેશે. આગામી 5 દિવસ દરમિયાન રાજ્યના દરિયાકાંઠા વિસ્તારમાં 45થી 55 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે જ આગામી 2 દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા વરસી શકે છે તેવું હવામાન વિભાગે કહ્યું છે. વધુ આગળ વાત કરીએ કે દ્વારકામાં માત્ર 5 દિવસમાં 50 ઇંચ વરસાદ પડ્યો. દ્વારકામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. માત્ર 5 દિવસમાં દ્વારકાનો નકશો જ બદલાઈ ગયો છે. 5 દિવસમાં 5 ઇંચ 50 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાય છે. સૌરાષ્ટ્રમાં મંગળવારે સતત ત્રીજા દિવસે ભારે વરસાદનું જોર યથાવત હતું. ઉલ્લેખનીય એ છે કે હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ સૌરાષ્ટ્ર અને સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. વધુ આગળ વાત કરીએ કે બજેટ 2024માં શું જાહેરાતો? મોદી સરકારે નાણાં બજેટમાં પહેલી જાહેરાત કરતા પીએમ ગરીબ કલ્યાણ યોજનાને વધુ 5 વર્ષ લંબાવી લીધી છે. આ યોજનામાં ગરીબોને દર મહિને 5 કિલો અનાજ અને મફત મળશે. સરકારે હવે વધુ 5 વર્ષ આ યોજનાને લંબાવી હોવાથી ગરીબોનું પેટ ભરાવી રહેશે. વધુ આગળ વાત કરીએ કે બજેટ નથી પણ લોલીપોપ છે. 2024ની લોકસભા ચૂંટણીમાં હાર બાદ કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર બજેટ દ્વારા ડેમેજ કંટ્રોલ કરતી જોવા મળી છે. બીજી તરફ કોંગ્રેસે આ બજેટને લોલીપોપ ગણાવ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારામને 2024 ને 25 બજેટ રજૂ કર્યું હતું, ત્યારે કોંગ્રેસે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નેતૃત્વવાળી સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટમાં માત્ર નિરાશા અને હતાશા જ છે. કોંગ્રેસના નેતા રણદીપ સુરજેવાલાએ કહ્યું કે આ બજેટમાં ખેડૂતોને માટે કંઈ જ નથી. બજેટને યુવાનો માટે નિરાશાજનક ગણાવતા તેમણે કહ્યું કે તેમાં નવી રોજગારી માટે કોઈ રસ્તો આપવામાં આવ્યો જ નથી. મધ્યમ વર્ગના રોજગારીઓ માટે છેલ્લા 10 વર્ષથી કોઈ રાહત જ નથી. ટેક્સ મુક્તિ સ્લેબમાં કોઈ વધારો નથી, કોઈ રાહત નથી. દેશના ગરીબોને જીવનમાં સુધારવા માટે ઝીરો, ફક્ત 5 કિલો રાશન લો અને ગરીબીમાં જીવો. વધુ આગળ વાત કરીએ કે ભારે આગાહી, શાળા બંધ. આગામી 3 દિવસ માટે હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ભરૂચ, સુરત, ડાંગ અને તાપીના પણ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. સુરત જિલ્લા શૈક્ષણિક અધિકારીઓને આવતીકાલે સુરત શહેર અને જિલ્લાના તમામ શાળાઓને રજા જાહેર કરી છે. વધુ આગળ વાત કરીએ કે સરકાર જાહેર કરી ફ્રી ઇન્ટરનેટ. દેશના મૂળભૂત સુવિધાઓ માટે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટને બિલ પર વિચાર ધારણને સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશના પછાત વર્ગ અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરના રાજ્યસભા રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ પર વિચાર કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. વધુ આગળ વાત કરીએ કે સોનું 4000 અને ચાંદી 3600 રૂપિયા સસ્તું. બજેટમાં સોના ચાંદીના કસ્ટમ ડ્યુટી, ઇમ્પોર્ટ ટેક્સમાં ઘટાડો બાદ સોનું 4000 અને ચાંદી 3600 રૂપિયા સસ્તું થયું છે. બજેટમાં બીજા દિવસે એટલે કે આજે 24મી જુલાઈએ સોનું 408 રૂપિયા ઘટીને 67,000 69,194 રૂપિયા થઈ ગયું છે. ગઈકાલે તેનો 36 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. આજે ચાંદીમાં 22 રૂપિયા ઘટીને 84,897 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પહોંચી ગયો છે. ચાંદી હાલ 36 રૂપિયા ઘટાડો જોવા મળી રહ્યો છે. વધુ આગળ વાત કરીએ કે આ વખતના બજેટમાં ખેડૂતોને થયો ફાયદો કે નુકસાન? ક્રેડિટ કિસાન કાર્ડ. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે 5 રાજ્યોમાં ખેડૂતો માટે કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. તેમને જણાવી દઈએ કે કિસાન ક્રેડિટ કાર્ડ કેવાયસી એક પ્રકારનું ક્રેડિટ કાર્ડ છે, જેમાં ખાસ કરીને ભારતના ખેડૂતો માટે બનાવવામાં આવ્યું છે. ભારત સરકાર તેમણે ખેડૂતો માટે જારી કરી છે તે ખેડૂતો સરળતાથી લોન અને આર્થિક મદદ મળી શકે. કેસીસીનો ઉપયોગ બિયારણ, ખાતર, જંતુનાશક અને અન્ય કૃષિ સામગ્રી ખરીદવા માટે થઈ શકે છે. 1 કરોડ ખેડૂતો પ્રાકૃતિક ખેતી જોડાશે. ભારત સરકારનું પ્રાકૃતિક ખેતી પર ભાર આપવામાં ચાલુ છે. નાણામંત્રીએ બજેટમાં જાહેરાત કરી છે કે આગામી એક વર્ષમાં 1 કરોડ ખેડૂતો પ્રમાણપત્ર અને બ્રાન્ડિંગ દ્વારા પ્રાકૃતિક ખેતી માટે મજબૂત સમર્થન આપવામાં આવશે. તેમણે દેશમાં 400 જિલ્લાઓ ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડીપીઆઈનો ઉલ્લેખ કરીને ખરીફ પાકોને ડિજિટલ સર્વે કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓને રાહત. કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિની રજિસ્ટ્રેશન સમગ્ર લગાડવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી પર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે. આ સિવાય કેન્દ્ર સરકારે 20 લાખ યુવતીઓને પોતાના પગભર કરવાનો લક્ષ્ય નક્કી કર્યો છે. નાણામંત્રીએ આ જણાવ્યું હતું કે આ સમયે એવી ઘણી મહિલાઓ છે કે જેમની પાસે આવડત હોવાથી ગમતી નોકરીઓ કરી શકતી નથી. જેને ત્યાં ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાઓને શિક્ષિત કરવાની જાહેરાત કરી છે. વધુ આગળ વાત કરીએ કે ચાંદીપુર મોત ચેતજો. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુર વાયરસના કેસોની સંખ્યા 100ને પાર પહોંચી છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના રાજ્યમાં 101 કેસ નોંધાયા છે. ત્યારે ચાંદીપુરાની રાજ્યમાં 38 દર્દીઓના મોત થયા છે. 101 શંકાસ્પદ કેસોમાંથી 22 કેસ પોઝિટિવ આવ્યા છે. કેસમાં નોંધપાત્ર વધારો થતાં રાજ્યભરમાં 24,882 ઘરોમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ છે. આ વાયરસ ગામડાના લીલપણ રહેતી માખીને કારણે ફેલાય છે. જે લોકોના ઘરમાં લીંપણ હોય લોકોએ તેમના ઘરમાં લીંપણને ઉખાડી દીધું જોઈએ તેમજ આ માખીનો નાશ કરી દેવો જોઈએ. વધુ આગળ વાત કરીએ કે મોદી સરકારમાં બજેટમાં ઉજ્જવલા યોજનાનું શું જાણો. નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારે બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં ઉજ્જવલા યોજના અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. એટલે કે ગરીબ પરિવારોને એલપીજી સિલિન્ડર પૂરું પાડતા ઉજ્જવલા યોજના માટે ફાળવણી ફેબ્રુઆરી રોજ કરવામાં આવેલા વચગાળાના બજેટથી યથાવત રહી હતી. આમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મોદી સરકારે આ યોજના માટે 9.94 કરોડ રૂપિયાની ફાળવણી કરી દીધી છે. યોજનાની શરૂઆત સમયે તેનું લક્ષ્ય 50 મિલિયન પરિવારોને આવરી લેવાનું હતું. જોકે બાદ લક્ષ્યાંક વધારીને 80 મિલિયન કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 10 મિલિયન વધારાના ગેસ કનેક્શન આપવા માટે ઓગસ્ટ 2021માં ઉજ્જવલા 2 લોન્ચ કરી હતી.
વધુ આગળ વાત કરીએ કે સાવધાન, સુરતવાસીઓ માટે મોટા સમાચાર. સુરતમાં છેલ્લા 4 દિવસથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખાડીઓ ઓવરફ્લો થઈ ગયા છે. પાણી બેકમાં રહ્યું છે. આ પાણી રસ્તાઓ અને લોકોના ઘરોમાં ફરી વળ્યું છે. હાલ જનજીવન પર માઠી અસર જોવા મળી રહી છે. તો મનપા દ્વારા ચેતવણી આપવામાં આવી હતી કે પાણીનું સ્તર હજી પણ વધશે, જેથી તમામ લોકોને સાવધાન રહેવું. ઉલ્લેખનીય એ છે કે 4 દિવસ અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. વધુ આગળ વાત કરીએ કે કૃષિમંત્રી જાહેર ખેડૂતોને 20,000ની સહાય. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે શાકભાજી ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિની કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે છે તે માટે મહત્તમ 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ ગુજરાત માટે આગામી 4 દિવસ અતિ ભારે વરસાદ. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 4 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. આગામી આજે સૌરાષ્ટ્ર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વધુ આગળ વાત કરીએ કે સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી સ્થગિત, લોકોમાં ખુશીના લાગણી. ઉત્તર ગુજરાત વીજ કમિટી દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જોકે આ હાલ તે તમને કામગીરીની સ્થગિત કરી દેવામાં આવી છે. શહેર સહિત જિલ્લામાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી હાલ સ્થગિત કરતા પરિપત્ર કરાયો છે. સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટે પણ ઉર્જા મંત્રીને પણ પત્ર લખવામાં આવ્યો હતો. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતની નજીક પહોંચી વરસાદની સિસ્ટમ. ગુજરાતમાં હાલ ચોમાસું ખૂબ જ સક્રિય છે અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ચોમાસું શરૂ થયા બાદ ગુજરાતમાં વરસાદનો આ ત્રીજો રાઉન્ડ છે, જેમાં ઘણા વિસ્તારોમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં હજી પણ આગામી 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે પણ રાજ્યમાં ઘણા જિલ્લાઓમાં વરસાદ ચાલુ રહે તેવી શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા આપેલી માહિતી પ્રમાણે આગામી 3 દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સ્થિતિ પણ આગાહી કરવામાં આવી હતી. વધુ આગળ મહત્વની વાત કરીએ કે નવી પેન્શન સ્કીમ પર નાણામંત્રી નિર્મલા સીતારામને મોટી જાહેરાત. નાણામંત્રી નિર્મલા સીતારામણે સરકારી કર્મચારીઓને રાહત આપતા ન્યૂ પેન્શન સ્કીમને લઈને મોટી જાહેરાત કરી છે. નિર્મલા સીતારામણે જણાવ્યું કે નવી પેન્શન નીતિને લઈને કેન્દ્ર સરકાર સમીક્ષા કરશે. નાણામંત્રી નિર્મલા સીતારામને નવી પેન્શન સ્કીમ પર છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી વિવાદ વચ્ચે મોટી જાહેરાત કરી છે.
સરકારી કર્મચારીઓને છેલ્લા ઘણા સમયથી ઓલ્ડ પેન્શન સ્કીમ ફરી અમલી કરવામાં માંગ કરી રહી છે, ત્યારે નિર્મલા સીતારમણે સરકારી કર્મચારીઓની હિતના નવી પેન્શન સ્કીમની ફરી સમીક્ષા કરવાની બજેટ 2024માં જાહેર કરી હતી. નાણામંત્રીએ જણાવ્યું કે નવી પેન્શન સ્કીમને લઈને ચાલી રહેલા વિવાદને સમાધાન માટે એક કમિટી બનાવવામાં આવશે, જેમાં તમામ કર્મચારીઓની રજૂઆતને ધ્યાનમાં રાખીને ફેરફાર કરવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીમા વગર વાહન ચલાવશો તો જેલ. નવા નિયમ અનુસાર પહેલીવાર અપરાધ થતાં 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ વાર વસૂલ થવા પર આપશે 3 મહિનાની જેલ, 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપની ગાડી ઇન્સ્યોરન્સ પણ ખતમ થઈ ચૂકી છે અથવા થવાની છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર ભૂલ પડી જશે ભારે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે મહિલાઓને મળશે 60,000ની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓને ખેડૂતોને વિવિધ કૃષિ પદ્ધતિઓની જેમ માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણ માટે મદદ કરશે. તેમની સેવાઓ માટે તેમને 60,000થી 80,000 સુધી વાર્ષિક આવક મેળવશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિઓએ યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસ તાલીમ લેવી પડશે. છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ છે. આ યાર્ડમાં ચણા, ધાણા સહિત પાકોની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. આ યાર્ડમાં બહાર 7-7 કિમી લાંબા લાઈન જોવા મળી હતી. આજે આ યાર્ડમાં 1100થી વધુ વાહનોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ યાર્ડમાં ચણા અને ધાણા સહિત પાકોનો ઉતારવામાં આવ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણાની 9,000 ક્વિન્ટલ આવક થઈ હતી. પીળા ચણાનો ભાવ ખેડૂતોને 1000થી 1134 રૂપિયા મળ્યો હતો. સારા ભાવ મળવાથી ખેડૂતોને ખુશીના સમાચાર જોવા મળ્યા હતા.
Yeah.